આજરોજ તારીખ 8/8/2024 મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે Indo-American Chamber of Commerce દ્વારા અમદાવાદ ખાતે નવનિર્મિત આઈએસીસી એમએસએમઈ સેન્ટર ઓફ એક્સેલન્સનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનાવવાનો નિર્ધાર કર્યો છે, જેમાં એમએસએમઈ ઉદ્યોગોનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે. તેમણે વાઇબ્રન્ટ સમિટ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના પરિણામે રાજ્યમાં થયેલ પ્રગતિ તેમજ ગુજરાતના એમએસએમઈ સેક્ટરની સિદ્ધિઓ અને તેનાથી થયેલ આર્થિક વૃદ્ધિ અંગે સૌને માહિતગાર કર્યા. દરેક કાર્યમાં ગુણવત્તા જાળવી રાખવા માટેનો અનુરોધ કરતા મુખ્યમંત્રીશ્રીએ આઈએસીસી એમએસએમઈ સેન્ટર ઓફ એક્સલન્સ ગુજરાતના એમએસએમઈ અને અમેરિકાના બજારો વચ્ચે મહત્વનો સેતુ બનશે તેમ જણાવ્યું. સાથે જ વિકસિત ગુજરાત, વિકસિત ભારતના નિર્માણમાં એમએસએમઈ મહત્વપૂર્ણ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat news, Chanasma.